rajkotના વોર્ડ નંબર 5માં આવતા મચ્છાનગર વિસ્તારમાં મહાનગરપાલિકાની જમીન પર ગેરકાયદેસર ઓડીઓ બાંધી બારોબાર ભાડે આપી પૈસા પડાવવાના મામલે મહિલા કોર્પોરેટર અને તેના પતિ સહિતના કેટલાક લોકોના કાંડ બહાર આવતા કોંગ્રેસે પણ આ વિવાદમાં ઝંપલાવ્યું હતું અને આજે મહાનગરપાલિકાની કચેરીમાં શહેર કોંગ્રેસના પ્રમુખ અતુલ રાજાણીની આગેવાની હેઠળ કોંગ્રેસના નેતાઓએ ઓડી કાંડ મુદ્દે ધબધબાટી બોલાવતા પોલીસે કોંગ્રેસના નેતાઓની ટીંગાટોળી કરી હતી અને 22 જેટલા આગેવાનોની અટકાયત કર્યા બાદ તેમને છોડવામાં આવ્યા હતા. આજે કોંગ્રેસના હલ્લાબોલથી કોર્પોરેશન કચેરીમાં ભારે દેકારો મચી જવા પામ્યો હતો ફરીથી અને થોડા સમય માટે વાતાવરણ ગરમ થઈ ગયું હતું. કોંગ્રેસે આ વિશે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી જણાવેલ છે કે વોર્ડ નંબર 5માં મચ્છાનગરમાં મની અને મસલ પાવર તથા સત્તાના જોરે શાસક પક્ષના નગરસેવકો અને તેના પરિવારજનો દ્વારા કોર્પોરેશનની જમીન ઉપર ગેરકાયદેસર કબજો કરી મકાનો બાંધી વર્ષોથી ભાડાની રકમ ગેરકાયદેસર રીતે ઉઘરાવવામાં આવી રહી છે. આ એક ગંભીર પ્રકારનો ગુનો છે અને rajkot મહાનગરપાલિકાની તિજોરીને લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે. આ સાથે ગેરકાયદેસર મકાનો બનાવી વેચાણ કરવાની ગુનાહિત પ્રવૃત્તિને પણ અંજામ આપવામાં આવ્યો. આ સમગ્ર ઘટના અંગે ન્યાય અને તટસ્થ તપાસ કરવાની માંગણી કરવામાં આવી.
માં હોય એને એના કોર્પોરેટરોને સસ્પેન્ડ કરી દીધા છે, પણ ક્યાંક ને ક્યાંક કમિશનર એની દલાલી કરી રહ્યા છે. રાજ્ય સરકારમાં દરખાસ્ત નથી મોકલતા. રાજ્ય સરકારમાં કમિશનરને પાવર છે કે એ દરખાસ્ત મોકલી શકે, અને જ્યારે એના નામ ખુલી ગયા હોય, રિપોર્ટમાં નામ ખુલી ગયા હોય, છતાં એની સામે પગલાં નથી લેતા. એની સામે આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને rajkot શહેર કોંગ્રેસ સમિતિએ ધરણાનો કાર્યક્રમ કરેલ છે. એ તો પોલીસનો ઉપયોગ કરવો એ ભાજપનો નૈતિક અધિકાર જ ગણીને એ લોકો ચાલી રહ્યા છે, અને જે અધિકારીઓ છે એ અત્યારે ભાજપની દલાલી કરતા હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.